નમસ્કાર. આજે આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને PSI ભરતી બે હજાર પચીસ પર વાત કરવાના છીએ. ઘણી અપડેટ્સ આવી રહી છે, એટલે આપણે લેટેસ્ટ માહિતી અને જે અપેક્ષિત ટાઈમલાઈન છે એના પર એક નજર કરીશું.
હા, બિલકુલ. ઉમેદવારો માટે આ બહુ જ અગત્યનો સમય છે.
બરાબર. આપણો હેતુ એ છે કે અત્યારે પ્રોસેસ ક્યાં પહોંચી છે અને આગળ શું થઈ શકે એની સ્પષ્ટતા મળે. તો પહેલા કોન્સ્ટેબલ ભરતી બે હજાર પચીસથી શરૂ કરીએ. પેલી પ્રોવિઝનલ આન્સર કીની વાત હતી, એનું શું છે?
હા, તો કોન્સ્ટેબલ માટે જે વાંધા અરજીઓ મંગાવી હતી એ પ્રક્રિયા હમણાં જ પૂરી થઈ છે. એટલે ઉમેદવારોએ પોતાના વાંધા રજૂ કરી દીધા છે.
હમ
હવે એવું લાગી રહ્યું છે કે આ વાંધાઓનું નિરાકરણ કરીને જે પ્રોવિઝનલ કે રિવાઇઝ્ડ આન્સર કી કહીએ એ બહુ જલ્દી, કદાચ આજ સાંજ કે આવતીકાલ સુધીમાં આવી શકે છે.
ઓ, એટલે એકદમ નજીક છે.
હા, અને મહત્વનું એ છે કે આ જે કી આવશે ને એ લગભગ ફાઇનલ જેવી જ ગણાશે. એના પર પછી કોઈ ફેરફારની શક્યતા ઓછી.
સમજાયું. આ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેજ છે ઉમેદવારો માટે. હવે કટ ઓફ મેરિટ, બસો માર્ક્સનું પેપર હતું. શું અંદાજ છે, જનરલ કેટેગરી માટે કેટલું રહી શકે?
જુઓ, અત્યારના જે અનુમાન છે અને પેપરનું લેવલ જોતા જનરલ કેટેગરી માટે કટ ઓફ લગભગ એકસો દસથી એકસો વીસ માર્ક્સની વચ્ચે.
એકસો દસથી એકસો વીસ.
હા, એ રેન્જમાં રહેવાની શક્યતા છે. અલબત્ત ઓબીસી, એસસી, એસટી કેટેગરીઝ માટે આનાથી થોડું ઓછું રહેશે, એ સ્વાભાવિક છે.
બરાબર. એકસો દસ એકસો વીસનો આંકડો એટલે હવે બધા ઉમેદવારો ગણતરી માંડશે. સારું, તો આ ફાઇનલ આન્સર કી આવે પછી મેરિટ લિસ્ટ ક્યારે? કેટલો ટાઈમ લાગશે એમાં?
સામાન્ય રીતે જુઓ, ફાઇનલ કી જાહેર થાય ને પછી અંદાજે દસથી પંદર દિવસનો સમય લાગે રિઝલ્ટ પ્રોસેસ કરવામાં.
હમ.
એટલે આપણે એમ માની શકીએ કે જુલાઈ મહિનાના મધ્ય સુધીમાં, એટલે કે મિડ જુલાઈ સુધીમાં કોન્સ્ટેબલનું મેરિટ લિસ્ટ આવી શકે છે.
જુલાઈ મધ્ય સુધીમાં. અને પેલું વેઇટિંગ લિસ્ટ, એની કોઈ શક્યતા ખરી?
હા, જો કેન્ડિડેટ્સની સંખ્યા વધારે હોય તો ભરતી બોર્ડ વેટિંગ લિસ્ટ જાહેર કરતું હોય છે. એ એક સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ છે. એટલે જો મુખ્ય યાદીમાંથી કોઈ જોઈન ન કરે તો નીચેવાળાને ચાન્સ મળે.
બરાબર છે. ચાલો, હવે PSI ભરતી બે હજાર પચીસ તરફ જઈએ. કોન્સ્ટેબલની જેમ જ પીએસઆઈના ઉમેદવારો પણ રાહ જોઈ રહ્યા છે. એમના મેન્સના પરિણામનું શું અપડેટ છે?
હા, PSI મેન્સના પરિણામની રાહ પણ હવે પૂરી થવાની તૈયારીમાં છે એમ લાગે છે. જે માહિતી મળી રહી છે એ મુજબ જુલાઈના પહેલા કે બીજા અઠવાડિયામાં, એટલે કે ફર્સ્ટ અથવા સેકન્ડ વીકમાં આ પરિણામ જાહેર થઈ શકે છે.
અચ્છા, એટલે જુલાઈ મહિનો બંને માટે ક્રિટિકલ રહેશે.
હા, બિલકુલ. પીએસઆઈમાં તો આન્સર કી આવી ગઈ હતી, એટલે હવે સીધું પરિણામ જ આવશે.
અને PSI માટે કટ ઓફ એ પણ બસો માર્ક્સમાંથી જ ને? પણ અહીંયા અંદાજ થોડો ઊંચો લાગે છે કોન્સ્ટેબલ કરતા.
હા હા બિલકુલ, બસો માર્ક્સમાંથી જ. અને તમે સાચું પકડ્યું, પીએસઆઈમાં કટઓફનો અંદાજ ઘણો ઊંચો છે.
કેટલો?
જનરલ કેટેગરી માટે તો જુઓ, વન ફોર્ટીથી વન ફિફ્ટી કે કદાચ એનાથી પણ પ્લસ જઈ શકે છે.
ઓહો, વન ફોર્ટી ફિફ્ટી પ્લસ.
હા, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે લગભગ એકસો ત્રીસથી એકસો ચાલીસ પ્લસ અને એસસી એસટી માટે એકસો વીસથી એકસો ત્રીસ પ્લસનો અંદાજ છે. કોમ્પિટિશન ટફ હોય છે પીએસઆઈમાં.
ખરો, ખરેખર ઊંચું કહેવાય. સારું, તો આ મેન્સનું રિઝલ્ટ આવે પછી આગળની પ્રોસેસ શું અને ફાઇનલ સિલેક્શન લિસ્ટ ક્યારે?
પીએસઆઈમાં પ્રોસેસ થોડી લાંબી ચાલે. મેન્સ રિઝલ્ટ પછી જે ક્વોલિફાય થાય એમને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવે.
હમ ફિઝિકલ ટેસ્ટ.
હા, પછી ફિઝિકલ ટેસ્ટના માર્ક્સ અને મેન્સના માર્ક્સ, આ બંને ભેગા કરીને ફાઇનલ મેરિટ લિસ્ટ બને. આ આખી પ્રોસેસ પતે અને ફાઇનલ લિસ્ટ આવે ત્યાં સુધી ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ આવી શકે છે.
ઓગસ્ટ સપ્ટેમ્બર, એટલે થોડો સમય લાગશે હજુ.
હા, પીએસઆઈમાં થોડો વધુ સમય લાગશે.
તો ઓવરઓલ જોઈએ તો કોન્સ્ટેબલ અને PSI બંને માટે આવનારા અઠવાડિયા અને મહિનાઓ, ખાસ કરીને જુલાઈ, ખૂબ જ મહત્વના છે. કોન્સ્ટેબલનું મેરિટ લિસ્ટ અને પીએસઆઈનું મેઇન્સ રિઝલ્ટ, આ બધું જુલાઈમાં અપેક્ષિત છે.
બિલકુલ, એકદમ બરાબર. હવે એક પછી એક સ્ટેપ ક્લિયર થતા જશે અને ઉમેદવારોને દિશા મળશે. જુલાઈ અને પછી ઓગસ્ટ સપ્ટેમ્બર, આ મહિનાઓ પર નજર રાખવી પડશે.
ચોક્કસ. અને સૌથી મહત્વની વાત, જે આપણે હંમેશા કહીએ છીએ કે ઉમેદવારોએ ઓફિશિયલ વેબસાઇટ અને જાહેરાતો પર સતત ધ્યાન રાખવું, કારણ કે આ બધી તારીખો અને આંકડાઓ અત્યારે અંદાજિત છે.
હા, એ ખૂબ જ જરૂરી છે. સત્તાવાર જાહેરાત જ આખરી ગણાય.
અને અંતે એક વિચારવા જેવો મુદ્દો. આ જે અંદાજિત ટાઈમલાઈન અને ખાસ કરીને કટઓફના આંકડા બહાર આવ્યા છે, એનાથી ઉમેદવારોની તૈયારીની સ્ટ્રેટેજી પર કે એમના મોટિવેશન પર શું અસર પડી શકે, એ પણ વિચારવા જેવું છે, નહીં?
હા, ખરેખર. એના પર ઉમેદવારોએ વિચારવું જોઈએ અને પોતાની રણનીતિ કદાચ એ પ્રમાણે ગોઠવવી પડે.